આ માનવ સર્જિતમાં તો અમે સૌથી વધારે નુકસાન આ જીબીનું વેઠીએ છે.
સાહેબ, વીજળીના પા જો મળતું હોય પાણી તો આ પાક જે નુકસાન થઈ રહેલું છે થાય જ નહીં પહેલાં.
છે. હવે શાકભાજીની ખેતીમાં તો કેવું છે કે અઠવાડિયે પાણી નહીં મળે તો પાક સુકાઈ જાય.
ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરવાની તૈયારીમાં છે અમે.
અંકલેશ્વર તાલુકાના સુરવાડી ગામમાં અનિયમિત વીજ પુરવઠાથી લોકો પરેશાન થઈ ગયા છે, ત્યારે એગ્રીકલ્ચર લાઇનમાં આઠ કલાક મળતો વીજ પુરવઠો પણ ખોરવાઈ જતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતો દ્વારા આ અંગે દક્ષિણ Gujarat વીજ કંપની લિમિટેડ ખાતે રજૂઆત બાદ પણ તેઓની સમસ્યાનું કોઈ જ નિરાકરણ આવ્યું નથી. ખેતરમાં ઊભા પાકને સિંચાઈ માટે પાણી પણ તેઓ વીજ પુરવઠાના અભાવે આપી શકતા નથી, ત્યારે ઊભો પાક સુકાઈ ન જાય તે માટે ખેડૂતો દ્વારા પ્લાસ્ટિકના ડબ્બાથી પાકમાં પાણી નાખવાની નોબત આવી છે.
છેલ્લા વરસાદ પડ્યા પછી આજે દસ પંદર દિવસ થયા, વીજળીનો કોઈ ઉપાય અહીં થયો છે નથી. થાંભલા પડ્યા છે, વાયર તૂટ્યા છે, એ લોકોને બધી ખબર છે, તે છતાં અહીંયા કોઈ પણ ટુકડી આવતી નથી. કાલે છેલ્લી રજૂઆત અમે ચાવડા સાહેબને કરી કે સાહેબ, અમારા ગામમાં થાંભલા પડ્યા છે, વીજળી વાયર તૂટ્યા છે, તો તમે ટુકડી મોકલીને ઊભા એ વીજળી ચાલુ કરો. તો એ સાહેબે એવું કે હું કાલે જ ટુકડી મોકલું છું તમારા માટે, બરાબર. હવે અમને ખબર નહીં કે કાલે ટુકડી આવવાની છે કે નથી આવવાની. આજે હવે ટુકડી નહીં આવી એટલે અમે જીબી ઓફિસ પર ગયા, તો અહીં જોયું તો રજા. એટલે અમને ખબર પડી કે સાહેબ બે દિવસ અમને ગોળ ગોળ ફેરવી ગયા, કેમ કે શનિવાર આજે બકરી ઈદ એટલે રજા, કાલે રવિવાર એટલે રજા, હવે જે થાય તે સોમવારે થાય. સાહેબને આજે બે ફોન કર્યા તે છતાં ચાવડા સાહેબે ફોન ઉઠાવ્યા છે નથી. તો અમારે કરવું તો શું કરવું? આ ખેતી તમે જોઈ છો, આમાં કારેલી રોપી છે, પાંચ હજાર રૂપિયાનું બિયારણ છે અને પાંચ હજાર રૂપિયાની ખેરામણી છે, બરોબર. દસ હજાર રૂપિયાનું નુકસાન થઈ રહેલું છે. છોડવા છે એ બધા સુકાઈ રહેલા છે. હવે કરવું તો શું કરવું? ને આ છે ને માનવ સર્જિત નુકસાન થઈ રહેલું છે, અને માનવ સર્જિતમાં હોય જીબી સર્જિત નુકસાન થઈ રહેલું છે અમારા ખેડૂતોને. તો
અને જે પરિસ્થિતિને લીધે અમે લોકો અહીં ભેગા થયા છે તેનું મેઇન કારણ છે જીબીમાંથી સપ્લાય આવતો નથી. કેમ નથી આવતો? તો કે અમે વારંવાર રજૂઆત કરી છે, થાંભલા પડી ગયા છે, વાયર તૂટ્યા છે. આપણને બધાને ખબર છે કે પંદર દિવસ પહેલાં વરસાદનું માવઠું થયું ત્યારે અમારા ખેડૂત લોકોને નુકસાન થયું, ત્યાર પછી વાવાઝોડું આવ્યું તેની અંદર નુકસાન થયું, ત્યાર પછીનું જોઈએ તો આપણને ખબર છે કે ડુક્કરનો ત્રાસ છે. આ ચારે બાજુથી ત્રાસ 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 જ છે ભાઈ. અને તેની અંદર પણ જે આ કુદરતનો ત્રાસ તો અમે માની શકીએ છીએ, પણ આ માણસનો ત્રાસ અમારે શું કરવાનો? અને જીબી હાલમાં વારંવાર અમારા ખેડૂતો રજૂઆત કરવા જાય છે, કોઈ ઓફિસર સાંભળવા તૈયાર નથી. અને જ્યારે અમે એને કહીએ છીએ ત્યારે કે ગાડી નીકળી છે, આ ગયા છે, ફણે ગયા છે, ઢીકણે ગયા છે, પણ એ અત્યાર લગીને આવ્યા નથી. અને તમે જોઈ છે હમણાં જે પરિસ્થિતિમાં અમે ઊભા છે એ ખેડૂતો બધા ભેગા થઈને એક ચેનલ પર આપ્યું છે કે ભાઈ આનું શું કરવાનું અમે, કારણ કે એક સમસ્યા બહુ મોટી આવી છે અને આવી જ પરિસ્થિતિ રહે તો અમારા ખેડૂતો ક્યારે ક્યારે આત્મહત્યા કરવાનો નિર્ણય લઈ લે, કારણ કે માણસ પાસે ખર્ચો કરે અને પછી જ્યારે દવાવાળાનો ફોન આવે, ખાતરવાળાનો ફોન આવે, બિયારણવાળાનો ફોન આવે તો અમે શું કરીએ? માણસ શું કરે ભાઈ? છેલ્લે કંઈ ન મળે પડે તો શું કરે? આત્મહત્યા કરે. અને એવા ઘણા બધા Gujarat ની અંદર કિસ્સા બન્યા છે. તો આ જ પરિસ્થિતિ અમારો ખેડૂત આત્મહત્યા ન કરે તેના માટે જીબી અને ગવર્મેન્ટે અને Gujarat સરકારે આને ધ્યાન આપવું જોઈએ એવું હું આજે કહેવા માગું છું.